Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. તમે નિરોગી થાઓ માટે તમારા પાપ એકબીજાની આગળ કબૂલ કરો અને એકબીજાને સારું પ્રાર્થના કરો. ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે બહુ સાર્થક થાય છે. યાકૂબનો પત્ર, તેનો 5મો અધ્યાય અને તેની 16મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. બહુ જ પ્રચલિત એવી આ કલમ અને ઘણા એનો ઉપયોગ વિવિધ રીતે પ્રાર્થનાઓમાં પણ કરે છે. અને ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે બહુ સાર્થક થાય છે. ન્યાયી માણસની, દેવની નજરમાં ન્યાયી હો, બાકી મારી આપણી પોતાની નજરમાં અને માણસ જે માપદંડથી પોતાને માપે છે એ ભલીભાંતિ આપણે બધા જાણીએ જ છીએ. અને એ માપદંડથી તો લગભગ લગભગ સરેરાશ બધા જ ન્યાયી જણાશે, પણ દેવની નજરમાં ન્યાયી, અને એ ન્યાયી માણસ હંમેશા એકબીજાને માટે પ્રાર્થના કરશે, એકબીજાનું હિત સાધશે, એકબીજાનું ભલું ઈચ્છશે, એકબીજાનું કલ્યાણ એ ઈચ્છશે અને એ રીતે એ હંમેશા એકબીજાને માટે પ્રાર્થના કરશે, પોતાના પાપ એકબીજાની આગળ કબૂલ કરશે, છુપાવશે નહીં અને પસ્તાવો કરશે અને નિરોગી પણ રહેશે. આપણને આજે જાત જાતના રોગોએ જાણે ઘેરો ઘાલ્યો છે. ફક્ત શારીરિક જ નહીં પણ માનસિક અને બીજા ઘણા ખરા, બલકે મોટા ભાગના તો આપણા જ પાપ, ગુના અને અપરાધોને કારણે જે આપણે એકબીજાની આગળ કબૂલ કરવા જોઈએ, બલકે એ ભૂલીને આપણે એકબીજાના પાપ, બીજાના પાપ ખુલ્લા કરવા પડ્યા છીએ. ખાસ કરીને મને હંમેશા મારું પાપ, મારું જે મોટું પાપ છે એ નહીં, પણ બીજાનું નાનું સૂક્ષ્મ, એ નાનું સરખું પાપ પહેલું દેખાશે ને એ જાહેરાત આપવા હું આમ તેમ રખડતો ફરીશ અને ચાડી, ચુગલી, નિંદા અને કુથલી, ઈર્ષા અને અદેખાઈ અને એ નીતિવચનોમાં જે પેલા અહીં તહીં ઢળકતા ચાડિયાની વાત કરવામાં આવી છે તેમ ભટકતો ફરીશ અથવા તો ભટકતી ફરીશ. અને એમાં ને એમાં હું એકબીજાને માટે પ્રાર્થના કરવાની વાત પડતી મૂકી કેવળ પોતાને માટે સારું અને બીજાનું ભૂંડું થાય એવી સ્વાર્થી અભિલાષા રાખી પ્રાર્થીશ તો પછી ક્યાંથી મારી પ્રાર્થના સંભળાય?
અને આ સંદર્ભે હું ન્યાયી ઠરતો નથી કે ન્યાયી રહેતો પણ નથી, તો પછી પ્રાર્થના સાર્થક થવાનો પ્રશ્ન જ નથી આવતો. અને તેથી જે શરૂઆત છે એ ક્રમને અનુસરીએ તો નિરોગી રહેવાની ચાવી આપણા પોતાના હાથમાં જ છે, અને તે છે તમારા પાપ એકબીજાની આગળ કબૂલ કરો. ન્યાયી માણસ બની અને ન્યાયી માણસ ઠરી પોતાની જાતને જ બનાવી અથવા તો ઠરાવી તમારી પ્રાર્થનાને સાર્થક કરવી હોય તો ફક્ત પોતાને માટે જ નહીં, પણ એકબીજાને સારું અને મોટા ભાગે બીજાઓને માટે પ્રાર્થના કરીએ. બીજાના દોષ જોવા કરતાં પોતાના પ્રથમ જોવાનું રાખીએ. બીજાની આંખનો તણખલો જોવા કરતાં પ્રથમ પોતાની આંખમાંનો ભરોટિયો આપણે જોઈએ અને એને દૂર કરીએ. હું ભણતો હતો, અત્યારે ખબર નહીં છે કે કેમ, પણ હું ભણતો હતો ત્યારે બહુ જ પ્રખ્યાત માન્ય કવિવર શ્રી દલપતરામજીની એક બહુ જ પ્રખ્યાત કવિતા ભણવામાં આવતી હતી. એના કેટલાક શબ્દો હું તમારી આગળ મૂકીશ. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, ભૂતળમાં પક્ષીઓને પશુઓ અપાર છે. બગલાની તો ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. વારણની સૂંઢ વાંકી, વાઘના છે નખ વાંકા, ભેંસને તો શીર વાંકા, શિંગડાનો ભાર છે. એ સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું, આપના 18 છે. ગજબની એ કવિતા છે. અને પ્રમાણિકતાથી પોતાને જોશો તો બીજાને જોવાનો અને ખોદણા કરવાનો પણ સમય નહીં બચે. એટલા પોતાને નિમ્ન, સૂક્ષ્મ અને પામર પોતાને જાણશો. અને જે એમ કરી જાણે ઈ જન પામર મટી ઇતિહાસમાં અમર બની જશે. પ્રભુ, આ બધી બાબતો સમજવા આપણ સર્વની સહાયતા તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, મને પોતાને મારા પોતાના અવગુણો જોવા આંતરદ્રષ્ટિ આપો. બીજાના અવગુણોને બદલે તેઓના ગુણો અને લક્ષણો જોઈ તે માટે તેઓની ટીકા ટિપ્પણી નહીં, કિંતુ ઉત્તેજન આપવા અને સર્વ સાથે સમન્વય તથા તાદાત્મ્ય સાધી એકબીજાના દોષ અવદોષ ભૂલી એકબીજાના પૂરક બની સંપૂર્ણતાની પાયરીએ પહોંચવા કૃપા કરી અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.